આ સકુડાનું વ્યવહાર નક્કી થઈ ગયું ને હવે કઈ હાડી પહેરવી? કાંઈ હાડીના ઠેકાણા નથી ને હવે શું કરવું? નવી લેવાના જ જાવી, બહુ મોંઘી આવશે અને ખોટા ખર્ચા થાહે.
Mom, don't worry, just purchase new.
તાર ડોહાને ગુજરાતીમાં બોલની, ઇંગ્લિશ વાળી ની થાતી.
અરે, હું એમ કહું છું કે આપણે નવી લઈ આવીએ.
તઈ નવી જાણે મફત આવતી હશે, તારો કાકો ન્યા દેતો હશે નવી મફત. આ કેટલો ખર્ચો થવાનો છે? હગાઈનું બધું નહીં લાવવું પડે?
મમ્મી, સગાઈ માટે શું શું લાવવાનું હોય?
એ સકુડાનું વ્યવહાર કર્યું છે તે હવે ઘરેણા અને બધું નહીં લઈ જવું પડે? સાબમાં મૂકવા હાટું બધું લઈ જાવું તો સારું લાગશે, સાબ ભરી ભરી લાગશે. હવે ઘરમાં કાંઈ રૂપિયાના ઠેકાણા નથી. તાર બાપને હું બે દીથી કરાળિયા કરું છું, કોક પાસેથી ઉસીના રૂપિયા લાવો, કાંસે તે ક્યાંકથી લોન લઈ લ્યો, પણ કાંઈ ખબર પડતી નથી ને કાંઈ ધ્યાન દેતા નથી ઘરમાં.
તો આપણે બધું લેવા ક્યારે જશું?
એમ કાંઈ એકલાને થોડું લેવા જવા હે? ઓલી તારી કાકીને ને તારી ફૂઈને ને બધ્યુંને હારે મોર કરવી જોહે, બધ્યુંને લઈ જાવી પડશે, નકર ઈ વળી વાંકા ડાસા કરીને બેસે ને મોગા ચડાવીને બેસે ને ઢગમાં આવશે ઈ નહીં, અને આવશે ને તોય તે આ આપણી વાહેથી કેટલી વાતો કરશે, એટલે એને તો પેલા મોર કરવી જોહે.
હા મમ્મી, સાચી વાત છે. ઓલી બ- બરાડીને તો કેવું જ જોહે. કાંઈ નહીં, હાલો આપણે, તમે મને હું હું લાવવાનું છે એ કહી દો, આપણે લિસ્ટ બનાવી નાખી. ચલો, હું લિસ્ટ બનાવું છું, તમે બોલતા જાઓ.
એ છે, હું ગોરાણીમાં પાસે ગઈ હતી ને તો ગોરાણીમાં કહેતા હતા કે બધી વસ્તુ લ્યો ને એની પહેલા કંકુની ડબ્બી લઈ લેજો. તો પેલા કંકુની ડબ્બી લઈ અને પછી છે તે સુંદડી, એક હરખ સુંદડી લેવી તો હે, બીજી બધી કટલેરી લેવું ને બે હાકરના પડા, બે નાળિયેર અને પછી ઘરેણામાં હું હું લઈ જાવું ઈ હવે તાર બાપની યારે કાંઈ વાત નથી થઈ મારે, એ તાર બાપને પૂછીને પછી આપણે ઘરેણામાં હું હું લઈ જાવું ઈ લખશું. ને આટલું તો લખ ને ભાતાનો ડબ્બો નહીં લઈ જાવો પડે હારે, તો ભાતાના ડબ્બામાં નાખવા હાટું પેંડા લખી નાખ એક કિલો અને અ, કાજુ કતરી બહુ મોંઘી નહીં હોય એટલે ખાલી પાંચસો ગ્રામ કાજુ કતરી લખી નાખ અને ગાંઠિયા થોડાક વણેલા ગાંઠિયા અઢીસો જેટલા લખી નાખ, તે ભાતાના ડબ્બામાં ભરી દેવું. ને બીજું કાંઈ અ, આપણે કોકને પૂછી જોવું, જેનું ઓલા દુલા કાકાને સોડીનું વ્યવહાર થયું ને હમણાં, એના ઢગમાં શું શું આવ્યું હશે, તો આપણે ઈ, અ, તાર કાકીને ફોન કરીને પૂછી જોવું, તે એને કંઈક વધારાનું કંઈક નવીન આવ્યું હોય ને તો એવું રીતે કંઈક નહીં લેવું પડે, બધાયની હારો હાર નહીં લેવું પડે. આટલું તો લખ અત્યારે.
ઓ એમ જી, આટલું બધું લેવાનું છે? અને મમ્મી, મારે ગાઉન પણ લેવું છે, હું એ પણ લખી નાખું ને લિસ્ટમાં?
નહીં હો, કાંઈ ગાઉન બાઉન કાંઈ લેવાનું થતું નથી, ખોટા ખર્ચા કરવાના થાય, કાંઈ થતા નથી. આ બધું લેવાનું છે, કેટલો ખર્ચો થઈ જાય ખબર પડે છે તમને? કોક તાર બેનપણી પાસેથી માંગી લેજે અને પહેરી લેજે, આપણે કાંઈ ખોટા ખર્ચા કરવાના થતા નથી.
કાંઈ નહીં, હું ગાઉન નહીં લઉં, પણ હું પાર્લરમાં જ તૈયાર થાય, હું ઘરે તૈયાર નહીં થાઉં, મારા ભાઈની સગાઈ છે.
એ પાર્લર વાળાની થાતી, પાર્લર વાળા કેટલા રૂપિયા લઈ જાય છે? કાંઈ પાર્લરમાં તૈયાર થવાનું નથી, જે થવાનું હોય ને બધું ઘેરે તૈયાર થઈ જવાનું છે.
તમે તો કંજૂસના કંજૂસ જ રહો.
કંજૂસ વાળીની થાતી, આ બધું મફત આવે છે.
તો સાંભળી લો બધા, મારા ભાઈની સગાઈ છે અને તમારે બધાએ આવવાનું છે. અને જો મારા મમ્મી તો મને સગાઈમાં કાંઈ નથી લેવા દીધું, તમને તમારા મમ્મીએ શું શું લેવા દીધું છે અને તમે તમારા ભાઈની સગાઈમાં શું શું લીધું એ મને કોમેન્ટમાં કહેજો.